Mehsana જિલ્લાની વિસનગર સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં ફ્રી શેપ સ્કોલરશીપનો ભારે વિવાદ સર્જાયો છે. છેલ્લા એક વર્ષથી એસકે યુનિવર્સિટીમાં ડેન્ટલ કોલેજમાં અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓનું અભ્યાસ વર્ષ પૂર્ણ થવા આવ્યું છે, છતાં ફ્રી શેપ સ્કોલરશીપ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ફી કોલેજમાં જમા નથી કરવામાં આવી. વિદ્યાર્થીઓ ફી માટે વારંવાર સરકાર અને સરકારી વિભાગોમાં રજૂઆત કરી ચૂક્યા છે, તેમ છતાં નિંદ્રાધીન સરકારી તંત્ર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ફી વિદ્યાર્થીઓના ખાતામાં જમા નથી આપી. આ જ કારણે વિદ્યાર્થીઓ ડેન્ટલ કોલેજની ફી નથી ભરી શક્યા. શિક્ષણ વર્ષ પૂરું થવા છતાં વિદ્યાર્થીઓ સરકારના વાંકે ફી નથી ભરી શક્યા, તો બીજી તરફ કોલેજે ફી ભરી ના હોવાથી વિદ્યાર્થીઓને પરીક્ષામાં નહોતા બેસવા દીધા. ત્યારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી ન શકતા સરકારી તંત્રના વાંકે વિદ્યાર્થીઓનું ભાવિ દાવ ઉપર લાગ્યું છે અને પરીક્ષાથી વંચિત બનેલા વિદ્યાર્થીઓનું ટોળું શનિવારના રજાના દિવસે કલેક્ટર કચેરીએ પહોંચ્યું હતું અને કલેક્ટરને હાજર અધિકારીને રજૂઆત કરી હતી.
થઈ હા, અને એ બાબતથી અમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તો આજે અમે ડેપ્યુટી કલેક્ટરને અહીંયા આવીને મળ્યા તો એમનો રિસ્પોન્સ સારો રહ્યો. આશરે I think અમે અહીંયાથી મેડિકલ કોલેજના અને બધા બીજા યુનિયન થઈ આમ 200 જણા છીએ અને અમને કોલેજમાંથી સસ્પેન્ડ કરવામાં આવેલા હતા. કારણ એક જ અમારું કે જે અમારી સ્કોલરશીપ લેટ થયેલ છે, એ જ અમારું રીઝન. આમ તો જોવા જઈએ તો ગવર્મેન્ટનો બી વોક ગણાય આ રીતને જોવા જઈએ તો, કે એમનો કયા એમની બેદરકારીના લીધે જ આ બધું થઈ રહ્યું છે. આમ તો આવું ના થવું જોઈએ, કારણ કે અમારું ભવિષ્યની વાત છે, અમારે એક એક લેક્ચર અમારા માટે ઇમ્પોર્ટન્ટ હોય છે અને આવી રીતે જો અમને સસ્પેન્ડ કરવામાં, આજે તો અમારી એક્ઝામ હતી છતાં બી અમને બેસવા નહીં દીધા. તો અમે કોલેજના અગેન્સ્ટમાં તો કશું કહેવા નથી માંગતા અને જે ગવર્મેન્ટ અમે એક જ રિક્વેસ્ટ કરીએ છીએ કે જેમ બને એમ જે આ સ્કોલરશીપના ઇસ્યુ છે એ સોલ્યુશન થઈ જાય. અને આજે અમે ડીએમ જોડે વાત કરી તો એમનો રિસ્પોન્સ બી સારો રહ્યો. એમને આગળ વાત કરી અને કે એમને કીધું કે તમારું જે રેગ્યુલર રૂટીન છે એ ચાલુ.
અમારે ફ્રીશીપ કાર્ડનો જે પ્રશ્ન હતો કે જે અમારે ફ્રીશીપ કાર્ડ અમારા ડેન્ટલ બીડીએસમાં ફ્રીશીપ કાર્ડ નથી આવી રહ્યું અને એના માટે થઈને અમને એક્ઝામ આપવા નહીં દઈ રહ્યા. એક્ઝામમાં મતલબ કે અમે લેબમાં બી ગયા હતા, અમને ત્યાંથી કાઢી મૂકવામાં આવ્યા છીએ અને અમને ત્યાંથી એક્ઝામ આપવાની ના પાડી દીધી છે. અને એક વર્ષનો કે કોઈ એક વ્યક્તિનો ક્વેશ્ચન નથી, આ 40 એક વન યરમાં 40 જણા એવી રીતે 200 250 જણાના ભવિષ્ય જોડે ચેડા એ જ થયું છે કે 6 મહિના લેટ આવી છે ને એના લીધે જ અમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આગળ અમે ડેપ્યુટી કલેક્ટર જોડે વાત કરી છે તો એમણે કીધું છે કે આગળ જે અમારા ટ્રસ્ટી છે ને એમના જોડે એમણે વાત કરી લેશે અને આગળ અમને ફરીથી ક્લાસમાં બેસવા જવાની પરમિશન મળી જશે.
તાપી જિલ્લાની સોનગઢના સિંગલખાંચ ગામમાંથી અંદાજે 4 વર્ષનો દીપડો પાંજરે પુરાયો છે. છેલ્લા 10 દિવસથી દીપડાના ત્રાસથી હેરાન થયેલા લોકોએ વન વિભાગને